નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ છે મિત્રો, આજની તારીખ છે 6 તારીખ મિત્રો, પહેલો મહિનો 2024ને મિત્રો, વાર છે આજનો સોમવારનો દિવસ છે મિત્રો. આજની હરાજી અત્યારે ઠાકરસીભાઈ ગ્રાઉન્ડમાં પાંચમા બ્લોકમાં હરાજી ચાલુ છે મિત્રો. ત્યારબાદ ટ્રાન્સપોર્ટ નગરમાં જવાની છે, તો કેવા રહે છે આજના બજાર ભાવ મરચાના જાણીએ મિત્રો. 2000 રૂપિયામાં વેચાણ છે આ માલ, 2000 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો.
50, 1600, 50, 1700, 50, 1700, 50, 1800, 50, 1801માં આરતી.
1801 રૂપિયાનો ભાવ છે. તમે જોશો આ માલ 1801 રૂપિયામાં વેચાણો છે. 1801 રૂપિયાનો ભાવ છે આ માલ, 1801માં વેચાણો છે.
2400, 2451 રૂપિયા.
2301 રૂપિયાનો ભાવ છે આનો, 2301 રૂપિયાનો ભાવ છે. તમે જોશો આ માલ 2301 રૂપિયામાં વેચાણો.
1150, 1150, 1200, 1200, 1250, 1201માં લખજો, 1250, 1300, 1300 બાબુ, 1350, 1301માં આરતી.
1301 રૂપિયાનો ભાવ છે આનો, 1301 રૂપિયાનો ભાવ છે. ફોરવર્ડ માલ છે મિત્રો, 1301 રૂપિયામાં આ માલ વેચાણો ફોરવર્ડ છે.
2200, 2250, બે ભેગી મૂકીએ કે એક જ મૂકીએ? હા, ઓલી એક જ હાલે હો ભાઈ. આવડ્યા 2250 સુધી, 2200, 2300, 2300 50, 50, 2400 50, 2450, હા, 24 એકમાં બીજી.
2401 રૂપિયાનો ભાવ થયો છે આનો, 2401 રૂપિયાનો ભાવ થયો. તમે જો કે સુપર માલ છે, 2401 રૂપિયાનો ભાવ થયો છે.
2500, 2451 રૂપિયા બીજી.
2451 રૂપિયાનો ભાવ થયો છે આનો, 2451 રૂપિયાનો ભાવ થયો. 2451, 2451 રૂપિયામાં વેચાણું છે આ મરચું. સુપર કલરમાં માલ છે.
50,
આ દલાલ કોણ એકમાં ભાઈ? લોધિકા અલા કાલાવડ, કાલાવડ, કાલાવડ એ માર્કો.
1951, 2000, 2050, 2100, ઉતારો ઉતારો,
હા, ઉતાર લે ઉભો ભાઈ.
હાલો ઉતારો, 2150, 2200, 2250, 2250, 2300, 50, 2350, 2350, 2400, 2450, 50,
ઈને આ ઊંધી કરો ને, ત્રેવી બારી ઈ નથી ઉતારવી.
2350.
હા, એને ઊંધી કરી નાખો.
માલ બહુ સારો.
બેસો.
बुजुर्ग आदमी है, परेशान मत करो। अरे भारी उल्टी मारना ना बाबूजी, थोड़े उसको खींचो ना कम से। हाँ डाल।
2500, 2500, 24, 51 રૂપિયા બોલ કે ભાઈ.
2451 રૂપિયાનો ભાવ થયો છે. 2451 રૂપિયાનો ભાવ થયો છે. રેવા મરચું છે મિત્રો. 2451 રૂપિયામાં વેચાણું છે મિત્રો. 2451 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો.